અરે આજ મહેમાન આવ્યા.
હા, ખબર છે મહેમાન.
જો આ મહેમાન આવ્યા ભેગા લેવા. આવું મૂકવા હાલ ને પાર્લરે આવું.
નહીં, તાર ના આવું કે દાઢી કઢાવી તું કોણ તારો લાગે.
કઈ નહીં, ગંધાર લાગુ. હા હા, નહીં નહીં, આજ તો આવું કા તું જ કે, કારણ કે તું નાના છોકરા જેવી લાગે છે.
પાછા હેર કટે નાના છોકરા સાહેબ કે અડવાઈ દેતી નથી તો તું શેકો હું મારવા દે.
મને એનું દુઃખ મારાથી જોવાય નહીં. સાચું સાચું.
મને કઈ
હાથમાં કંઈક થઈ ગયું કે
ગોરામાં અવાજ વયો જતો હતો સવારે.
અવાજ વયો જતો હતો, પછી કેમ આવ્યું? હું થઈ ગયું અચાનક અમારી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જઈશો તો welcome to new vlog. Family, એમને છે ને ડુંગળી થઈ ગઈ છે આજે 4-5 દિવસથી. આજે 4-5 દિવસથી તો મેડિસિન્સ ઓલી કહેવાય ને દવા લે છે. અને ઉપ તો ખરી ક્યાં ભેગી હું થયું ને કંઈ ખબર નથી પડી. એને આંખમાં હે ને એવડી બધી મોટી બધી ડુંગળી થઈ ગઈ, ડુંગળી થઈ ગઈ છે. એટલે હે ને અમારે આજે ને દવાખાને લઈ જવાની છે. અચાનક આ હું થઈ ગયું આંખમાં એને કંઈ નથી ખબર પડી. જો કેવડી બધી આંખ થઈ ગઈ છે, જો દુખે છે એને તો એ હે ને આજે તો નીંદર નથી આવી. કાં દર્શના ખંજવાળ આવે છે બહુ. અને આમ અંદર હે ને એવું કીધું કે રસી થઈ ગઈ છે, ગાંઠ છે અંદર આંખની અંદર. અચાનક આ હું થઈ ગયું કા દર્શના, હું થઈ ગયું અચાનક આ અમારી.
એ લાગે જ છે.
એને તો બધું નોર્મલ જ લાગે. ઉપાધિ અમને થાય, એને કંઈક થાય તો ઉપાધિ મને થાય ને એને તો બધું નોર્મલ જ લાગતું હોય. દવા કેટલી લીધી છે અને ડૉક્ટર પાસે ગયા હતા તો ડૉક્ટરે એમ કીધું કે છે ને એમાં ચેકો મારવો પડશે, આંખની અંદર રસી થઈ ગઈ છે, ઉપર છે ને ડુંબલી થઈ છે, અંદર ફોડી થઈ કા રહોડી સિહોડી કે જી કહેતા હોય એ અંદર હું હોય કાદસું એને જ થાય ગમે એ કંઈક ના કંઈક. હાડું મોઢા મલક મલક કર્યા રાખે પાછી ઊભી ઊભી. કાંઈ નહીં ફેમિલી હે ને ત્યારથી જે ત્યાર તો હું થાય, પણ આમાં હે ને નાસ્તો બાસ્તો એને કરાવી લઉં અને જાય કેશોદ હું કે ડૉક્ટર સાહેબ. શું કરે દર્શના?
સા પીવું.
ચા પીસ.
શું લાગે તને, શું થાય આંખમાં?
જી થાય એમાં શું હોય?
હમણાં તું તો એમ કીધું ને કે માં ઓપરેશન કરવાનું છે. હે તો ગાઈઝ, અમે હે ને આંબા વાવ્યા છે વાડામાં દુનિયાના. જો એક આંબો અહીંયા છે, કેમ બાકી આને તો મેં મસ્ત રીતે વાવ્યો છે, દેખાય ને. અને એક આંબો અહીંયા છે, જો એ બેઠી બેઠી ચા પી છે, થોડોક બાકી રહ્યો કા મોબાઈલ ચા પૂરો કરી નાખ્યો દર્શન હો ભાઈ, શાબાશ.
દેકારો.
તો ગાઈઝ, આ બાજુ છે ને જો આંબો, બીજો આંબો આ હે ને, આ ઝાડ કોનું છે દર્શના?
કાજુ.
કાજુ છે. હજી આવ્યા નથી કાજુ, ધીરે ધીરે કાજુ ગ્રો કરે છે.
નહીં, હા હો, આવી ગયા.
આવી ગયા? નથી આવ્યા. આ બાજુ ગવાર છે, દેશી ગુવાર. એક આંબો વાં હે, એક આંબો વાં વાવ્યો. હરીગો એ આપણો નેચરલી ગ્રો થવા માંડ્યો. હોસ્પિટલે પછી હું કે ડોક્ટર સાહેબ, શું થયું? હાથમાં કંઈક થઈ ગયું કે?
ગોરામાં અવાજ વયો જતો હતો સવારે.
અવાજ વયો જતો હતો, પછી કેમ આવ્યો પાછો?
આવી ગયો, પાણી પી લીધું તી.
પાણી પી લીધું તો આવી ગયો ને? હારું લે, પાણી પી લીધું તું.
એ એટલો પાસે મોબાઈલ નો રાખવાનો હોય, હા, કોઈને એટલા પાસેથી હોય.
બે શબ્દ દર્શના બોલશે આંખ વિશે,
હું એક વિશે બોલું, મને તો
કે આ શું તમને અનુભવ થાય છે આવી આંખ થઈ તો?
એ તો તમને થાય તો ખબર પડે, અનુભવ તો અમે કઈ ના શકીએ. હા,
દુઃખની વેદના, દુઃખ કયો તમારું આજે દર્શનાજી,
એ તમને થાતું હોય ને તો ખબર પડે.
વેદના કહી શકો તમે તમારી. તો ગાઈઝ, આવી રીતના આંખ છે જો આ ઊંચી બિસાડીને. હો
ડોક્ટર ના પાડે કે નહીં કઈ હે નહીં તો મારે કઈ કરાવવું નથી.
તો કંઈ કરાવવાનું થતું નથી એમાં.
મને આમે બીક લાગે છે.
હા, બીક લાગે, નકામું કંઈક પ્રોબ્લેમ થઈ તો વધી જાય. શનિવારે ગયા હતા, આજે સોમવાર છે, સોમવાર પાછા બીજા ડૉક્ટર પાસે જઈએ ને બતાવીએ શું પ્રોબ્લેમ છે આંખમાં. આંખનું છે એટલે રિસ્ક ના લઈ શકીએ, પહેલાં તો વાત કહી દઉં તને હું, કારણ કે બીજી વસ્તુ તો થઈ શકે પણ આંખમાં છે ને કંઈ પ્રોબ્લેમ થાય ને તો તરત ડૉક્ટર પાસે જવું, સલાહ લેવી એની. એટલે દવા લઈ લીધી, ડૉક્ટર પાસે ગયા હતા અમે, અને તને આજ પાછા જઈએ છીએ. કાદા શું એને કીધું કે એમાં ચેકો મારવો જ પડશે, 90% તો નહીં જ એ અસર કરે દવા, ચેકો મારવો પડશે આંખમાં, જે ઓલું છે ને ગોળ ગોળ અંદર ખોલીને આમ, પછી એમાં છે ને ચેકો મારશે ખોટું કરીને, બરાબર ખોટું કરી અને ચેકો મારવામાં આવશે અને પછી એને આરામ કરવાનો રહે દર્શનાને, તારે આરામ જ કરવાનો રહે.
ઉપર મારે કે નીચે મારે?
પણ બિસાડી યાર, મને એનું દુઃખ મારાથી જોવાય નહીં. સાચું સાચું, એનું દુઃખ છે ને મારાથી જોવાય જ નહીં.
મને કાલે આખી રાત એક જોલી નથી, હે નીંદર જ ન થઈ મને.
નીંદર જ નથી.
કન્ટિન્યુ હોતી ત્યાંથી.
આ બાજુ દર્શના હે ને નારાજ થઈ ગઈ, લુક ચેન્જ કર્યો ને તો
હું તો કઈ નારાજ નથી.
નારાજ તો નથી થઈ, પણ એ કહે કે તને આવું હે ને સારું ન લાગે. અમે હે ને એ બતાવી લીધું દર્શના દવાખાને.
આ ઓલી દવા હું નહીં હસતી હો, કહી દઉં.
કઈ દવા?
ઓલી દવા અશોક સાહેબ એમાંથી દુખાવો મટી જાય છે.
ઈ દવા અશોકભાઈની આપી હતી ઈ દવા પી.
અશોકભાઈ, હા હા, એમાંથી દુખાવો મટી જાય ને પેટમાં ઓલું થાય છે.
અને આ સાહેબ આપી ઈ દવા ઈ જ લેવી છે.
આને ઈ જ લેવી. હાલો, હા,
કઈ જા હે ને ત્રીજી આંખની હોસ્પિટલ આવ્યા હતા અમે. ના બાજુ દર્શનને બતાવી લીધું. સાહેબ કે 10-15 દિવસ રાહ જો, એ કે ફૂટવાની મેળાએ સંભાવના છે એની મેળાએ.
સાહેબ કે અડવાઈ દેતી નથી તો તું શેકો હું મારવા દઈ.
સાહેબ એ નાના છોકરાની જેમ વ્યવહાર કરે. એ કે નાનો છોકરો નહીં તું, એ કે અડવા નથી દેતી તું, એ કે શેકો ક્યાંથી મારવા દે? કા તો ખરી અહીં કઈ આ બાજુ છે ને સાહેબે કીધું કે 10-15 દિવસ સુધી ગોળી ખાવ અને ટ્યુબ આપી છે, એ ટ્યુબ લગાવો અને
આપણી ગાડી.
ફેરફાર થશે. આપણી ગાડી નથી હવે, રિક્ષા જોઈએ ને તો કે આપણી ગાડી છે. હારું આને દુઃખ થાય ને મને બરેતરા થાય.
હાલો ને હવે યાર, મોન માર.
ખાવું કે પી ગયા બહાર નીકળીને ગાડી તો ઓલી સાઈડ મૂકી દે એટલે ન્યા જાય એ બાજુ.
એને ટ્યુબ આપી ક્યાં લગાવવાની? આ ટ્યુબ આપી
ક્યાં આંખમાં જ લગાવવાની હોય ને, આંખમાં આંખની ટ્યુબ આપી હોય તો આંખમાં જ લગાવવાની હોય ને, બીજે ક્યાં લગાવવાની હોય? આંખની હોસ્પિટલ શ્રીજી દેખાય છે ને આ બાજુ દર્શના હાલીને જાય છે.
લઈ આવજો જ્યાં અશોકભાઈ મેડિકલ છે ને ત્યાંથી. આઈની દવા જ ન લેતા પ્રધાનમંત્રી, કહી દઉં.
હા હાલ વાંધો નહીં,
એવી જ રીતે વ્યવહાર કરે. સમીર સાહેબ એમ કરતા હતા, આ સાહેબ એમ કરતા હતા, પછી મધર કેરમાં ગઈ હતી એ એમ જ કરતા હતા. મારી યાર કોઈ તમે કઈ વાત નહીં.
તું જ કે, કારણ કે તું નાના છોકરા જેવી લાગે છે.
હા, પાછા હેર કટ એ નાના છોકરા.
હવે આપણે અશોકભાઈ હે હું કે
બે ગોળી છે, એક ટ્યુબ છે.
બે ગોળી છે, એક ટ્યુબ છે. અને હવે છે ને દર્શનાને બ્યુટી પાર્લરે જવા દો.
મન તો એમ હતું કે હું આંખને આમ લઈને મારો આવી જાય તો આમ આંખને લઈને આવી જાય મારે, એમ હતું મન તો.
ક્યાં કરતો કરતે હા હા વાંધો ન આવ્યો કા? ચેકો બેકો મારવાનું કીધું નહીં સાહેબે.
સારું હાલો, જાઓ વયા જાવ.
આ બાજુ કેળા ને સફરજન ક્યાં ગયું?
સફરજન અંદર નાખી દીધું, બેગમાં નાખી દીધું.
એવું છે, મૂકવા આવું કે નહીં?
હા, નહીં હું વહી ગયો.
હાલ ને આવું મૂકવા, હાલ ને પાર્લરે આવું, કઈ નહીં ગંધાર લાગુ.
નહીં તાર ના આવું કે દાઢી કઢાવી તું કોણ તારો લાગે.
હા હા નહીં નહીં આજ તો આવું કા હું કઈ નહીં અંદર નહીં આવું બ્યુટી પાર્લરમાં તમારા. હાલો હવે ધ્યાન રાખજો દર્શનાનું.
દીદી છે ભાઈ જા.
સારું હાલ, બાય બાય. કઈ જમણ ઘરે જો કોણ આવ્યું છે? જયેશ અને બેની.
ને બેની આવીને જો શીરો બનાવી લીધો.
શીરો બનાવ્યો, શું વાત છે?
અમે આવીએ એટલે કંઈક ને કંઈક નવી કરીએ ખાવાનું.
હા હો,
ભૂખ લાગી હોય ને
તમે મીઠા શીરા.
ખાવાનું મીઠા સરસ છે એટલે ગમે એ કંઈક ને કંઈક બનાવીએ.
હજી બે વસ્તુ ગોતે હોય દેવામાં.
હું
આ ગામના સાક્ષી.
એ તો થઈ જાય, આગળ ગમે એને ફોન કરી સાક્ષી તો મળી જાય. તો કઈ તમારે જવાનું છે ને બેનીને લગ્ન નોંધણી પ્રમાણપત્ર કાઢવા, લગ્ન નોંધણીનું સર્ટિફિકેટ કાઢવા જવાનું ગામમાં.
અને પપ્પાને ખાવું?
મંત્રી આજે આવે એમ હતા.
પપ્પા તમારે
તો કઈ આ બાજુ જો મસ્ત એવું કંઈક બનાવ્યું છે.
હે લાઈ રોકે બીજું.
અરે આજ મહેમાન આવ્યા,
હા, ખબર છે મહેમાન.
જો આ મહેમાન આવ્યા ભેગા લેવા, દરિયા મહેમાન આવ્યા લેવા આજ. તો ગાઈઝ આ બાજુ દર્શના લેવા આવ્યો તો ક્યાં કેવી કે ઓ હોય કદાચ હવે છે ને એ ફૂટવું ફૂટવું છે, ફૂટી જાહે.
મને રોતી હતી બપોર, કેવી દુખી હતી, ટીપ નાખી, બહુ દુખતી હતી, બહુ જ દુખતી હતી, રડવા માંડી હતી હું.
પછી શું થયું તું? અહીંથી આમ જઈએ, જવા દીધી, સીધે સીધા નીકળી જાય. રેડી
હા.
એ થઈ ગયું, જવા દે. હા જવા દે. તો અમે આવી ગયા છીએ અત્યારે ઘરે. આ બાજુ બેન હતા ઘરે, પણ હું કે એને હે ને રમવો હોય જુગાર, જુગાર રમવો હોય.
મને તો કોઈ લઈ ના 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 જુગાર ના ના
કેવી જાડી લાગે? હાસુ બોલજો જયેશ.
કઈ નહીં, સેવી જ છું હો, કઈ જાડી નથી લાગતી.
આજુ ખેરા વજન વધી ગયો, એ 90 તો પાકો જ,
હવે જાવા દે, હવે 58 કિલો વજન છે.
90 કિલો તો હશે જ 100%.
કઈ 90 કિલો નહીં, હમણાં આજે તો મહિનો નથી થયો કરાવ્યો એનો વજન. કા મહિનામાં એટલો કિલો વધી ગયો હોય? 15-20.
એ તો વાતો તો બધા ખોટે ખોટી કરતા જ હોય.
હા,
બાકી કેમ આજે અહીં રોકાવાનું છે કે હવે તમારે કે વહી જવું અટાણે મેળે?
અટાણે હવે વહી જાત, વેલા આવ્યા હોત તો કેશોદથી તો અમે
પણ તમે તમારું કામ કરવા જ આવ્યા હતા તો હું તો અહીં રોકાવાનું ને?
કામ કરવાનું જ હોય. રોકાવાનું
આ શું કરે અહીં?
લોટ બાંધવા જાવ
એક પાટલું કાઢી નાખે તો પણ પહેરતી જ ન હોય તો એટલે
એક પાટલું કાઢ નાખ ને,
તો સુડલો વિખાય છે.
સોડલો વિખાઈ જાય. આ હા હા સોડલો. કાંઈ નહીં, જો વાતચીત કરીએ ને બેઠા બધા. આગળી જાત, આગળી જાત રહી ગયો. હું હોય જયેશને ઘેરી લીધો પોપટીએ.
ઈ હે ને ઓલું રાતે રાતે ઓલું જીવડું બોલે ને, ઓલું ટી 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 ટી, ઈ આ હોય
આ યાદ છે પોતે ક્યાં અમુક એમ એવી એવી કોમેન્ટ કરે કે ભાઈ તમે કંઈક વિડીયોમાં નવું લાવો, નવું લાવો, કંઈક નવું કરો, નવું લાવો. પણ અમારે કંઈ નવું થતું જ નથી. ખબર નવું લઈ આવીએ.
તો નવું લઈ આવ્યું,
હા ભાઈ, જિંદગી છે, નવું તો થઈ ગયું.
નવું થયું તો ખરી આંખમાં ડીમ.
જો આ નવું કરીને બેઠી છે જો અત્યારે.
જોયું કેમ બાકી પોપટ પાડ્યો. આનાથી નવું શું છે? જો આ અહીંયા દવા પડી, પછી આ ટ્યુબ છે. દે રેવા દે, અચાનક કંટ્રોલ ખોવી દે કે નહીં તું દર્શના? એ તારામાં એક મિસ્ટેક છે, અચાનક કંટ્રોલ ખોવી દે
તાર પાસેથી શીખી હું. બાકી પહેલા હું ખુદને अच्छी तरહ કંટ્રોલ કરતી.
એમ.
હા, તારા ભેગી રહી રહીને બાંધતા તો એક નંબર શીખી ગઈ હવે.
મારા ભેગી રહી રહીને બાંધતા શીખી હોય એવું બને જ નહીં. છોકરીઓ હંમેશા બાંધવામાં તો એક્સપર્ટ જ હોય, હોશિયાર જ હોય, બધી રીતે હોશિયાર હોય, કોઈને પૂગવા જ ના દે.
છોકરા કઈ કમ ના હોય બાંધવામાં, મગજ તો એનામાં હોય જ ને બાંધવાનું.
અમે એટલા કોઈ અમે હે ને સામેથી ના બાંધીએ, અને તું તો સામેથી બાંધે. તારે તો બાંધવાનું,
કાંડ કરવા હોય ને એ માણસ સામેથી ન બાંધતા હોય.
તું તો સામેથી બાંધે, બાંધણા તારું છે.
મિસ્ટેક ગલતી કરતા હોય એ માણસ ઓલી સામેથી હે ને ચોખવટ ન કરે, એ પછી આમ રહે.
તું ગોતે ગલતી, તું ગલતી ગોતે, આની ગલતી હું છે? હાલો આજ તો એક ગલતી મળી છે કે ગોતે કે આજ આની હું ગલતી કરી છે, હાલો એ બાબત ઉપર બાંધણું થાય. તો ગાઈઝ હમણાં લાસ્ટ એન્ડિંગમાં થયું એવું કે દર્શનાને હમણાં હે ને ટ્યુબ લગાડી દીધી હતી આંખમાં, એટલે થોડીક વાર 10 મિનિટ સુધી આરામ કર્યો હતો.
અરે નહીં તો
અને હવે અત્યારે હે ને ગોળી આપી છે, તો ગોળી પીવડાવી દઉં એને. ટ્યુબ હવે સવારે લગાડવાની છે ઉઠી. આંખ તો જો થઈ ગઈ પાછી અત્યારે તારી. તો દવા ન પી તો કેમ મટે? હું કીધું સાહેબે તું કે મને આ જલ્દી મટી જાય, તો એને ગોળી લખી દીધી.
મારા વાળ ને કઈ વ્યવસ્થિત નથી ને વિડીયો બનાવવા માંડ્યો.
હવે ભાઈ એમાં કંઈ વ્યવસ્થિત કોઈને એવું તો કંઈ નથી કે આપણે તૈયાર થઈને લગ્નમાં જવાનું છે, વિડીયો જ બનાવવાનો છે. તો ગાઈઝ આ લાસ્ટ મોમેન્ટનો વિડીયો હતો. તો ગાઈઝ અત્યારે છે ને આ વ્લોગને આપણે એન્ડ કરીએ. બધા જમીને સૂઈ ગયા છે, તો મળીએ એક મસ્ત અને બીજા નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય. હવે મીઠી છે કે ઓલી લાલે પીવાની છે યાર? દર્શનાને કઈ છે ને થાવું ના જોઈએ. લે હલવાઈ ગઈ ને?
હલવાઈ ગયું અહીંયા.
ઓ હોય.
છોકરા સુધાર દે ને જલ્દી.
હા થફલદન તું થલદન તા પેલું લે થફલદન થા થફલદન તાલા કલતા તો ધીંકા થોકરા હારા પી તો લઈ દવા.
વાહ બોલ્યું.
પી ગઈ ને હાચું? નહીં. હા ભાઈ, એ સારું, ખાવા માંડવાનું ઈ.